વરણામા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ગણેશ ઉત્સવને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે ગણેશ ઉત્સવના ગણતરીના કલાકો બાકી રહ્યા છે. વરણામા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા દરેક ગામના આગેવાનો સાથે વરણામા પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ શૈલેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના વિસ્તારમાં કોઈ અનબનાવ ના બને અને શાંતિપૂર્વક ગણેશ ઉત્સવ અને વિસર્જન સારી રીતે થાય તેના ભાગરૂપે કેનલપુર, સરાર તથા વરણામા તથા સલાડ ગામના આગેવાનો, હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. દર્શક મિત્રો, વરણામા પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધી પીએસઆઈનું પોલીસ સ્ટેશન હતું, ત્યારે હવે વરણામા પોલીસ સ્ટેશન પીઆઈ કક્ષાના અધિકારીને લગામ સોંપવામાં આવી છે. ત્યારે વરણામા પોલીસ સ્ટેશનમાં પહેલીવાર પીઆઈ કક્ષાના અધિકારી શૈલેન્દ્રસિંહ વાઘેલાએ વરણામા પોલીસ સ્ટેશન આવ્યા છે. ત્યારે પીઆઈ શૈલેન્દ્રસિંહ વાઘેલાએ એક શિક્ષકમાંથી પોલીસ ખાતામાં આવ્યા છે અને એમનો સ્વભાવ એક શિક્ષક જેવો છે. સલાડ સિકોતર માતાના મંદિરના હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી અને બેઠક સલાડ, રૂવાદ, પાતરવેણી, રાગપુરા, સમસપુરા, શાહપુરા, અજીતપુરા તમામ ગામના આગેવાનો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ને તમામ ગામના આગેવાનોને શાંતિથી સાંભળ્યા હતા. પીઆઈ શૈલેન્દ્રસિંહ વાઘેલા વધુમાં જણાવ્યું હતું કે કોઈપણ મારા પોલીસ સ્ટેશનમાં અરજદાર રડતું આવશે તેને હસતા મોકલવામાં આવશે. કોઈપણ મોટી ચમરબંધી હશે તેને છોડવામાં નહીં આવે તેવો એક મેસેજ પણ આપ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.